તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડામાં પીએમ મોદી આવી રહ્યા છે દોસ્તો. પીએમ મોદીના હસ્તકે એમ કહેવાય છે કે ચૈતર વસાવા ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે દોસ્તો. એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો શું હકીકત ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના છે દોસ્તો? તો પૂરી સંપૂર્ણ માહિતી લઈને હું આવી ગયો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, પરંતુ ચૈતર વસાવા ભાજપમાં જોડાયા નથી અને જોડાવાના પણ નથી. ચૈતર વસાવા બોલ્યા હતા કે મારા કોઈની તાકાત નથી કે મને ખરીદીને બતાવે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. બિલકુલ ખોટી વાત છે દોસ્તો. પીએમ મોદી પંદર તારીખે ડેડિયાપાડામાં આવી રહ્યા છે એ તો વાત સાચી છે, પરંતુ ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના નથી દોસ્તો. આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવા હતા અને રહેશે હંમેશા માટે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે કે ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના છે દોસ્તો. તો ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના નથી દોસ્તો. તો પંદર તારીખે પીએમ મોદી આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર અને ડેડિયાપાડાના લોકો પીએમ મોદીની સ્વાગતની તૈયારીઓ પણ ઘણી બધી કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવાની જનતા એટલો બધો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો અત્યારે હાલ ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતર વસાવા પીએમ મોદીના હસ્તકે એમ કહેવાય છે કે ભાજપમાં જોડાવાના છે, તો બિલકુલ વાત ખોટી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ.